જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. તમે બધા ખૂબ સપોર્ટ કરી રહ્યા છો, લાઈક કરી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, કોમેન્ટ કરી રહ્યા છો ને ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર:
તકલીફ આવે ત્યારે પ્રામાણિક રહો, સંપત્તિ આવે ત્યારે સરળ રહો, અધિકાર આવે ત્યારે વિનમ્ર રહો, ક્રોધ આવે ત્યારે શાંત રહો.
સરસ. ચણાની દાળ કમ્પ્લીટ કરી છે,
ક્યારે બનાવી?
ઘેરે બનાવી છો. જો આવી રીતના વાવલવું પડે તઈ ચોખ્ખી થાય આ ચણાની દાળ.
પવન આવે,
તઈ વાવલવાની એને તઈ જો ઊભું રહી જવું પડે. અત્યારે
પવન વયો જાય.
પવન વયો જાય એટલે ઊભું રહી જવાનું, આવે તઈ વાવલવાનું.
આ તો કુદરતી બધું નેચરલ.
હા, જો આવી રીતના ફોતરા નીકળતા જાય એના દાળ કરવી એટલે. અને અહીંયા છે ને આ આ ગાવું માટે ભર્યું છે તગારું, પછી ગાવુને ખવડાવવાનું.
હા તો
આ ખાણ થઈ જાય એને.
ખાણ થઈ જાય.
શું થાય માં?
ખાન ખાન ગાવું મને બોલાય
બાને નકરા દાંત જ આવે.
ખાન થઈ જાય તે પછી
ખાણ
હા હા હો, બોગરા ભરી દે તરત.
બોકરા બધે ને
પછી દૂધના બોગરા ભરતી ને.
હા
બોકરા બધે નકર પાટા મારે.
હા હો ભાઈ, કજાડી હોય તો પાટાય મારે ગાવું.
અને જો મારા ને મોટા બાન બહુ ભળે હો, કા મોટા બા?
હા જો
કેવું સરસ પોપટ જેવું નાક છે અમારા મોટા બાન નું.
મોટા બારે કોમેડી કરવા મળ્યા હમણાં, નહોતા મળ્યા ને કેદુના.
હમણાં વૈયા ગયા તા.
તારે વાટ જોતી હતી. મેં કીધું આવે સુરત તો એની હારે જાવ.
સુરત ક્યાં આવવાનું હતું?
આવ્યો જ નહીં.
સુરત તો હું પેલા લગ્નમાં નો જ આવ્યો,
લગ્ન ટીચરે કદાચ મેં કીધું આવવાનો હોય,
પછી નથી આવ્યા. જો જઈ
હું આવ્યો જ નહીં.
જો સાવણી મોટા બાની, ઈ કે મોટા બાની સાવણી લેતા હો.
હા
એ પડી.
અરે
જો પછી આવી રીતના સાળવી પડે દાળને, બધું કણકું નીકળી જાય, પછી આખી દાળ કમ્પ્લીટ થાય.
અરે પણ તો પછી ઓલો સાવણો જ લઈ ગયો ને મોટો બનો.
મહેનત થાય આમાં બહુ. નાના સાવણે નહોતું ફાવતું, પછી મોટો સાવણો લીધો છે સાળવા. જીગાભાઈ નોકરીએથી વી આવ્યા.
હમ આ નાખી દે ઓલા ટબમાં.
સરસ.
એક આખો દાડો.
જો થાકી જાય પછી બીજા વારો ફરતા જાય બધા. આ ડાયરેક્ટ કમ્પ્લીટ કરી નાખી છે આપણે.
આ તો કમ્પ્લીટ કરી દેવી.
હા, ઘઉંનું કામ ચાલુ થઈ ગયું છે, ચાળવાનું ને વીણવાનું. એક હારે સાફ કરી નાખવા
સાફ તો કરવા પડે ને એકાઈ, પછી થોડા થોડા કોણ કરે?
એવું કરવાનું.
હા,
હાલો કરવા મળો. તો એ ઘઉં સાફ થવા મળ્યા છે.
આ વિલાસબેન આવ્યા છે ને તે કરી નાખી ને.
હમ મસ્ત ઘઉં આવી ગયા છે મામા ત્યાંથી. લોકવન છે, લોકવન ઘઉં.
હા, પડતો નહીં ના એ.
આજે પાછો રગડાપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. અરે પણ
હાલે તારી દવાનું બિલ હાલે.
તો આ ભાણિયાભાઈ મથુરભાઈ બધા બે ગયા છે બાન. જો રગડાપુરી ખાવા માટે બધા
હા ભાઈ, પૂરી મોટી છે.
પૂરી મોટી લેવા છે એમને.
અરે તાજી છે, બનાવી લેવા.
હે હું વાત છે ભાઈ, આવો કુમાર અહીંયા.
ઓલા કયા પ્રખ્યાત જગતભાઈ એની દુકાને.
હાલો કુમારને બેહારી દીધા છે. કેમ બનાવીશ પૂરી
મસ્ત.
ભાણિયાભાઈ? બોલાતું નથી એટલી છે મસ્ત પાણીપુરી, રગડા પૂરી. હાલો કુમાર,
અહીં તો ટેસ્ટિંગ કરવાનું બાકી છે ભાઈ.
આપણે ભૂકો કરવાનો છે કા?
તમે તો કર્યું સુરજમું.
હા
હા હાલો,
બોલો.
કુમારે રગડા પૂરીની ભેળ કરી છે.
જો
હા, પૂરી નો ભાવે?
પૂરી મોઢામાં ન પડે. આ મારું છે.
હા
એવો છે
હા,
અને હવે ખાવાનું ચાલુ કર્યું છે.
કેમ બની?
હારી
સારી છે ને? ભવલા ભાણિયાભાઈને તો ખાવામાં જ મજબૂર છે. કેમ બની?
પાણી લે.
હે
તારી પાસે બીજે પણ
ઈ બોલશે તો કોઈને સંભળાય નહીં.
હા
નાના દીધા ત્યાં.
ભાણિયાભાઈ
ખાઈ લે, ખાઈ લઈ હમણાં. હારી બની છે બહુ. હવે થાકી ગયા છે ઈ.
આજ કેમ થાકી ગયા? કામ કર્યું બહુ?
અરે કબાટ ફેરવો, પટારો ફેરવો, ધાબેથી બધું સામાન કાઢ્યો,
તગારા ઝુમકા છે.
હમ
બધું કરી નાખ્યું છે. હવે
સાફ સફાઈ કરી નાખી બધી એમને.
સરસ લ્યો.
સાફ સફાઈ કરી નાખી એટલે જો ને હવે થઈ ગયો.
તમે ઈ ખોટું કર્યું.
ના ના હારો છે.
કેમ?
મારે એ કામ તમારી પાસે નહોતું કરાવવાનું. મને સાંભળવા નહીં મળે.
કેમ બની પૂરી?
હોય બાપા હોય, મારી મને સાંભળવા નહીં મળે.
વાહ ભાઈ વાહ.
કા રાજુ?
જીજાજી
હા બોલો ભાઈ.
કેમ ઊભા થઈ ગયા ખાતા ખાતા?
તો આપણે તો ખાવાનું એટલું જ હોય ને ભાઈ.
પછી
પછી અગિયાર વાગ્યા પાછો.
વાહ ભાઈ વાહ.
હો પિયુષ, મને સાંભળવા નહીં મળે હોય મારી હોય બાપા, આજ એને કામ નથી કર્યું ને કઈ તમે કરવા ન દીધું. આ એ શું કરશો?
આ પાણીપુરી વધારે ખવાય ગઈ કે નહીં? હવે ઊભું નથી થવાતું. આમ હાથ બાથ ધોઈ પાછ બેહી રહી ને અત્યારે નહીં.
રગડાપુરી મસ્ત બની હતી ને તો આવડા ઊભાય ન થઈ ગયા એટલી ખાધી. ન્યા
હવે તો આયા ને આયા બેહવાનું છે, જ્યાં લગી મેળ ન હોય ત્યાં લગી આમ આમ બેહવાનું છે.
પછી કે પછી કહેતો નહીં હો મામા, મારા પગમાં સંપલ છે કે નહીં જોવો તો આજે હેઠું નથી જોવાય એમ.
હવે નથી જોવાય એમ એટલું.
વાહ ભાઈ વાહ,
આ લ્યો. હા, થોડુંક બળ વાળું કામ કરવું પડે.
બળવાળું કામ કરો. જો
બહુ બસ.
કેમ લાગે તુલી? ઓ વાંધો ના, આમ જો કેવી પંગજ પડી છે.
બેઠા હોય ને સારું. થોડું જેવું હોય ને એવું વયું જાય. હા, બધું વયું જાય.
વાહ ભાઈ વાહ, કેમ બની રાજુ? અરે ભલા કેમ બની એવું છે? બોલ બોલ બાલા, બોલ તો ખરા.
પૂરી હોય તો હું કેમ બોલું કા?
હા, હવે કેમ થયું? હવે બોલા સુપર ને? હવે વાંધો નહીં. જીજાજી જો સુરમું સોળીને સુરમું ખાઈને બે ગયા છે. બીજું સુરમું શું કરે છે તુલી? સરસ લ્યો.
ગાયો માટે લીલું આવી ગયું છે, આપણે લીલું નાખવાનું છે.
હા, આજે આ ગાયો માટે સારો છે લંડન થી નીતાબેન પારેખ તરફથી. એટલે જેટલી ગાયો છે એટલી બધી ગાયોને આપણે આજ લીલું નાખવાનું છે.
એટલે
આ સારો ખવડાવશું, એના જે કાંઈ આશીર્વાદ ગાયોનું પેટ ઠરે અને એના અંદરથી જે કાંઈ નીકળે એ બધા આશીર્વાદ નીતાબેન પારેખને મળે.
હાલો નાખી દઈએ.
બરાબર? હા, હવે ચાલુ જ કરવાનું છે હજી, કારણ કે અત્યારે નોખી નોખી ગાયો બધી હોય, એક જગ્યાએ ગાયો ન હોય અને એ જ ગાયોને નખાય.
હા,
ચાલુ કર્યો કેમેરો.
હાલો વાડીએથી લીલું ભરીને જાય છે ગાઉને નાખવા.
હા.
ના ના, ઘડીક ખમો.
વાળવા ના પાડે તો
નાખી દે.
અહીં હસવાય છે.
હા, નાખી દે, ખાતા થાય. હાલ હાલ.
આમ ભાઈ તો શું થાય?
એ બે ત્રણ બાંધ્યા હતા, એક મૂકો એક.
ઓ ભલે ભાઈ બાપા, ઈ થોડા રે.
પેલા ધ્યાન આપજો ત્યાં જોડ.
અહીંયા નાખી ગયો ને થોડું થોડું એટલે આગળ અહીં નહીં હસવાય છે. લાય તો આ કડું લાય.
આ લઈ લેવી.
હે
હે
એકાદો પૂળો આ બાજુ નાખજો ને ભાઈ. એટલે આવડા આ અહીંયા ને અહીંયા તો રે, આ બાજુ નાખજો એટલે ભીડ ન કરે.
હાલે, બે પૂળા તોડવાના છે.
સરખો બે.
એ ન્યા નથી ખાતા, ન્યા માથા મારવા આવે. એને જોર કહેવાય.
ઓ
હાલ.
દોરી માર દેવી તારે.
એક મારતી
આવા જો.
આપણી પાસે.
બસ, ભલે ભલે. ઓ હે
હે
હે. હાલ.
હા.
આ નાખ દે, આ થોડું છૂટું છૂટું નાખ દે.
હવે નથી.
હાલ ધીમે ધીમે હાલ. હાલે હાલે. બસ રાજુ ને ગાવું નો ધ્યાન નો. ઓ હાલે. ઓ
ખાતા નથી ને.
હાલે. ઓ હાલે. ઓ હાલે. ઓ ઓ
આ બાપુ ચાલુ છે એટલે ફોન કરી.
હાલે હાલે. ઓ દિવસ આથમમાં આવ્યો છે અને ગાયુંને ખોરાક મળી ગયો છે આજે લીલો ચારો. નીતાબેન પારેખ તરફથી આ લીલો ચારો આપવામાં આવ્યો છે. લંડન, નીતાબેન પારેખ. આ બધી ગાઉનું પૂન નીતાબેન પારેખને મળે એવી ભગવાનને પ્રાર્થના.
માને તો ભગતી ઓરજો રે, અનેક મારી સૈયર રે હો. એવી કુવાની છાયા રે કુવામાં વિસમે રે. હેજી તો કદી ના નીકળે બાર મારી સૈયર રે હો. એવા મનડા માને તો ભગતી ઓરજો રે. એવા આવતા સંતો રે લેજો વારણા રે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. Bye bye.